તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો અત્યારે વાગી ગયા છે સાત, સાડા સાત જેવું થઈ ગયું છે અત્યારે. અને આપણે તો ક્યાં દિવસના આવી ગયા એટલે બહુ વહેલી સવાર આવી ગયા હતા આપણે. તો એવું છે ને, માવાના પાર્સલનું કામ ચાલુ છે અત્યારે, અને માવાના પાર્સલ વારવાના હતા અને ચાલુ જ છે હજી વારવાનું. અને આગળ જવાનું છે થોડીક વારમાં આઠક વાગ્યા ટુકડું પાણી વારવા. તો એવું છે મિત્રો, તો અમે આગળ કન્ટિન્યુ તમે જોયા કરજો. તો મિત્રો, આ માવાના પાર્સલ છે, ઘણા બધા વારી લીધા છે અને આ ડબલોમાં પણ હજી છે, અને હજી લગભગ આઠ આઠક વાગ્યા સુધી હજી વારવા જો છે. તો હજી કલાક જેવું તો આપણે નીકળી જાય, એટલે આ બે કોથળી ભરવાની થાય એવું હોય મિત્રો. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. અને હજી હજી બધે માણસો હજી ઉઠી તો ગયા છે, પણ હજી કોઈ આવ્યું નથી. બે ત્રણ જણા આવી ગયા છે અત્યારમાં. તો આવું છે મિત્રો, તો આગળ કન્ટિન્યુ તમે જોયા કરજો. શું કહે મામા?
મોજ મોજ મિત્ર.
મોજ ને? તો શું કહે, અમારા વિડીયો કેવા કાલે?
હમ. આ તમારા વિડીયોમાં કાંઈ ઘટે નહીં હો મિત્ર.
એમ ને? તો સારું લ્યો.
હા, લાગે જ રાખે હો મિત્ર.
એમને આ શું ભરી આવ્યા?
આ હે મગફળી અને ફોલાવાની હે.
એવું છે, મગફળી બિયારણની.
હા, બિયારણની.
અરે વાહ. તો ભાઈ મિત્રો, પાણી વારતા હતા ને ભાઈ મળી ગયા છે ગામના હે. તો એ કે તમારું પાણી હાલે ને અમારી કે રિક્ષા હાલે એ કે. હું કહું અરે વાહ. તો આવું હે મિત્રો,
કાંઈ ઘટે નહીં મિત્ર.
કંઈ ઘટે નહીં ને ભાઈ. પાણી વારતા હતા ને રિક્ષાવાળા ભાઈ મળી ગયા આપને હસલા મામા હો. તો એવું હે મિત્રો, અને આપણે પાણી પાછું ચાલુ કરી દીધું છે આજે પાછું. એ આજે ભાઈની મોટર તો નથી હજી હમી થઈ હતી, પાછું બે વીઘાનું વારવાનું છે આજે, ને કાલનું પાછું હજી રહે બે વીઘાનું, એટલે એવું છે. તો કાલે પાછું ધક્કો થાય. અટાણે લગભગ એક વાગ્યા ટુકડું આપણે પતી જશે. એક વાગ્યા પછી પાછું જવાનું થાય દુકાને ને ઘરે જમી કાઢવીને. ટિફિન પણ નથી લઈ આવ્યો, ટિફિન લઈ આવ્યો તો જમાઈ જાત વહેલું, પણ હવે કાંઈ વાંધો નહીં, હવે એક વાગે જમી લેવું આપણે. તો આવું છે મિત્રો, તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો હાલો મિત્રો, હવે આપણે જવું છે દુકાને. પાણી વારીને આપણે આવી ગયા, જમી કાઢીને થઈ ગયા છે નવરા. તો હાવ નવરા નથી થયા પાણી વારીને પછી, તો હવે દુકાને જવાનું છે આપણે. તો આપણે નીકળીએ હવે. આજે મોડું થઈ ગયું છે, દોઢ વાગી ગયો છે, એટલે એટલે અઢી દોઢ હું અઢી વાગી ગયા છે ને બધા આવી છે અહીંયા દુકાને. આપણે જબરદસ્ત ડેલો ખોલી નાખ્યો છે આપણે, અને આપણે નીકળવાનું છે દુકાને. ચાવીને આપણી ગાડી થઈ ગઈ તૈયાર. તો ચાલો મિત્રો, હવે દુકાને મળ્યા. તો આપણે આવી ગયા છે દુકાને અત્યારે, અને કોઈ હે નહીં અત્યારે, કેમ કે બપોર વિસરવાનો સમય હોય એટલે બહુ ઓછા માણસો હોય, પણ ઘરાકી સારી હોય, એટલે પાન માવાવાળાને ટૂંકમાં ઉઠી ઉઠીને ખાવા હોય એ બધા અહીંયા આવતા રહે ટૂંકમાં. એટલે બપોરે અત્યારે લગભગ દુકાનો બંધ હોય, તો આપણી તો લગભગ તો ખુલ્લી જ હોય, એટલે એવું છે મિત્રો. તો તો અત્યારે આવી ગયા છે ઘરે ને જમી કાઢીને નવરા થઈ ગયા છે અને હવે જવાનો સમય થઈ ગયો છે દુકાને. તો દુકાને પપ્પા પણ બેઠા છે અને આપણે એને સોળાવી લઈએ, કેમ કે હું અટાણા સુધી દુકાન ઉપર જ હતો એમ. તો જમી લીધું આપણે અને તો હવે આપણે જવાનું છે પાછું દુકાને. કોટ બોટ પહેરી લીધો. તો કેમ છે કોટ આપણો? તો એવું છે, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ દુકાને આપણે અટાણે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર વાગી ગયા છે ઘડિયાળમાં. તો અટાણે દુકાન દુકાન વધાવીને આપણે આવી ગયા છીએ અને અગિયાર તો વાગી ગયા, તો તમને મેં ઘડિયાળ બતાવી જ દીધી છે. અને હવે સવારમાં મોર્નિંગમાં મળ્યા. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.